આઈ ગંગડી, એલી મુય બઝર હોય તો દે ને. મેં તારા બાપ બે દી બઝર નથી દીધી, મને તો કાંઈ કામય ન ઉકલતું.
એ હું તને કહું, મારી વાત તો સાંભળેસ. એ ઘોઘા જેવી, એ મારી પાસે એક રૂપિયો નથી અને બજારે નથી, અને હતી ને એટલે મેં ખૂટ વાર દીધી. માથું સડ્યું બજાર વેના, શું કરવું મારે કે જોઈ તું આમથી કહેતી મારો વાલુડો ડોહો વાલુડો ડોહો, એકે રૂપિયો નથી દેતો. લે
હાસી વાત છે તારી. આપણો ડોહો આખા ગામનો મુખી છે, પણ હાવ શીકણા ગોન જેવો છે. આપણને બોલ બોલ બઝર નાય ફૈદ્યા નથી દેતો મહણિયો.
તો એ તો વાત છે, ખબર આપણે માગીને તો વળસ કે આવે, ખબર છે ને તને?
ઇલી મોય, મારા મગજમાં મસ્તીનો આઈડિયો આવ્યો છે.
શું કે?
એ તને ખબર છે અત્યારે નોરતા આલે છે, તો નોરતામાં ખબર હે બધાય ગરબા ને ઘોઘા લઈને જાય.
હા હા, એ વાત થાય છે તારી,
તો હાલ આપણે બે હે ને ઘોઘો લઈ અને ઘરે ઘરે માગી, કોક હે ને કોક દિવલ આપે અને કોક પૈસા હોય તને આપે, સિક્કા ને ફદિયા ને એવું બધું. પછી એટલા પૈસા કે ઓલા ફદિયા આપે ને એની આપણે બઝર લઈને પછી ઘોસ્યું.
એ વાત તારી હાચી કે આપણે ડોહાને પૂછીએ આવી પેલા થોડુંક.
બાફી માર્યું કે ડોહાન પૂછી આવી
પાડી દીધે મને
પણ તારો બાપ ડોહો આપણને ખબર પડશે ને કે ગામમાં જાય છે, આપણને આ વાડીમાંથી બહાર નહીં જવા દે. એના કરતા સાન્ય માન્ય અહીંથી હટકી જાય ડોહો, જો તેલ લેવા ન પૂછવા જાવ.
તો હાલ ને.
પણ મને તો ઈ બીક લાગે છે, જો નકામ્યું નહીં પૂછવા જાય પછી રહી રહીને ખબર પડશે ને તોય આપણને મારશે. એન કરતા હાલને પૂછી દેવી હું કે હે જોઈ લે.
એ નથી જવું મારી માં, અને જવા નહીં દે. આ જાય રૂપિયા હમણાં વટાવશે, એના કરતા હાલ ને ભાઈ જાય, બજાર ના તો થાય આપણે. આમથી મારા કાલની આમથી ડાબલી ખાલી થઈ જાય.
હમણે કે જાવું છે ને હવે કે નથી જાવું. તારું બાપ જાવું પડે, આપણો વર છે, ગમે તેવો તોય વર કહેવાય, એ પૂછવા જાવું પડે, નકામ્યું આપણને મારશે. હાલ પેલા પૂછતી આવી.
એ મારી માં નહીં જાવું.
આમ સાઈ મની હાલને ડોહાને પૂછવા જાવું પડે, ઈ પાછા અમારે ડોહો આમ પણ
આમ હાલ હું પણ દેખશે તારો હગો.
એ મને ખબર છે તું તરસ્યો છો છો. લે પી લે પાણી. કોકનો હારો હોય તો કોક હારી ગા દે, કોક ભેંસ દે. આ મારા હાહરાએ મને ઘેટો ધમેણામ દીધો. એક તો અહીં બે મારે થઈને હસવાટ્યું અને ઉપર જતા તને ગુડ્યો. મારે તો હવે તમે બધા ગળે લઈ ગયા છો. પી લે પાણી, લેને મને તડકો લાગે. આ તું ડોસ્યું જીવન જેવો કંદડે નથી પીતો કે નથી હરખું ખાતો. અરે કરી તે તો.
ડોહા
લે લે લે, આ કેમ હરખ પુદડિયું થતી થતી આવ્યું? ઠામડા ધોઈને મર્યું કે ઈમણા મેઠા મૂકીને આવ્યું?
એ ડોહા, તને ખબર છે અત્યારે નોરતા હાલે છે.
તે નોરતા તો હાલે હે, પણ તમારે નોરતાને શું લેવા દેવા?
તો થોડા કાવડિયા દે ને તો અમે બે ગામમાં થાતી આવી, બજારની પડી લેતી આવી.
ઓહો હો, બજરની પડી લેવી હે. એ સાન્યું માન્યું ધંધો કરો, આ બજર દે દે તો દાંતની પાળ કાઢી.
હા, મને ખબર જ હતી, તું તો શીકણો ગોંજ્યો છો, અમને નહીં આય પૈસા. તો અમે બે ગરબા ગાવા જવાનું છે, ગરબો લઈને.
લે હવે નાન્યું નથી, ગરબા નથી તમારે ગાવા કઉ છું. સાન્યું માન્યું બે કામ કરો ને.
ડોહા, કાલની બજાર ખૂટી રહી છે, 10 રૂપિયા તો ગુડ હોય તો આર્યા બંડીમાં ભર્યા દે.
એ ઈ હમણે માં આઠેમ આવલી આઠેમ આવે છે, નિવદ કરવા જોશે.
હા, હશે તે.
ઓલા ઘઉં હોય નાખો, ગરબાની ટાંડી પડી મૂકો તમે બે.
એ બજાર વેના નથી, માથું દુખે છે, કેમ કામ કરવું મારે?
એ હળવે હળવું બંધાણ મૂકી દેવાય. આ તો બજર દીએ બજર ને રાતે બજર. એ તમારા બેના દાંત હળીને જ્યા.
એ ડોહા, અમે તો ગરબા નહીં ઘોઘા ગાવા જઈએ છે. હાલ ગંગડી ઘોઘા ગાવા.
હાલને જાય, આ કંજુસ્યો નહીં રૂપિયો દે.
મને ખબર જ હતી આ મહણિયો નહીં આપે પૈસા, અમે જઈશી ઓ ડોહા.
એ નથી મરવું કઉ છું.
ના જાઉં છે ડોહા, એમ શું કરતો હશે ગંગડી? આ તારા વરને સમજાય આપણા બેયના.
એ ડોહા, એ ગરબા અને ઘોઘા બધાય ગાવા જાય તો હું જાઉં તો મારે બજારના 10-20 રૂપિયા આપે તો અમારે ન થાય. મહાણિયા કાંઈ દેવું જ નથી. એ નકરો ખાઈ ખાઈને પાડા જેવો થયો છો ભાગડા,
એ લ્યા, પણ તારું ડોહું પેટમાં લગાડ્યું ને કમળું કટક દાવ છું બેકની.
રૂપિયો દેવો નથી. ગામમાં છોકરા અલે બટા બિસ્કીટ, તારે શું ડોસ્યો હું બર પડે છે?
એ ઈ તો બાળકો કહેવાય, એને તો દેવાય. તમે તો હવે ગળ્યું થયું, તમને શું કાવડિયા દેવાના હોય હવે?
એ અમારે સાજી લપ ના કરવી. એ ગંગડી હાલ ને બધા વિયા જાય છે.
એ હાલ ને બાપા.
એ પણ ગરબા તો ઘોઘા નાના નાના દીકરી ને દીકરા લે, તમારે નથી લેવા કઉ છું. પાછો મરો. ઓહો, એ તને કઉ છું હાંભળે રે રે, તારો વારો કાઢી નાખું આજ તો ગામમાં આવીને.
એ બાબલા, એ તે મને કાંઈ વાત ન કરીને કે હાલ જાવું હોય પણ શ્યાં કરે?
એટલે શેખારા શું કરે? આ માતાજીના નોરતા હાલે છે ને તે મારે બાધા હતી તે મઢે તને લઈ જાઉં હું હારે પગે લાગવા.
એ ગંગામાં, એ જમનામાં કિંકે ધોળા ધોળ જાવ હું.
એ ઊભી ઉમરો.
લે એ નાનજી દાદા.
એ નાનજી દાદા, એ શું બધા ધોળા ધોળ થયા હે? એ મને તો એમ લાગે હે કે આવડા નીને લપ થઈ. એ નોરતામાં ડોસ્યો હંખણી નહીં રે, બોલ આજ કઈક નક્કી થશે.
નો હોય.
એ હાલ હવે, એ ઊભા રહ્યો.
પણ એટલે આપણે પગે લાગવા જવાનું છે.
એ હાલ હવે આપણે તાયલા જ આવી. એ ઈ કોઈ દી હેને હક કરે જ નહીં ડોસ્યું. એ બે બે વહુ હે ને તોય આવા એવું.
ઓય મારી બે,
મોઢું તારું ક્યાં છે? હાથે રાખી નો લાય નીસું રોવાયા પાણા છે.
હમે પણ હવે ઇલી ગંગડી, પણ આપણે ઘોઘા લીસું શાયથી?
શું
ઈ ઓલા વેસવા વાળા આયા ને ત્યાં પેલા બાઈક લઈ આવી, પછી પૈસા દઈ દઈશું.
એ તારા બાપ ચાઇનસ જાવું, ઘરમાં જ પડ્યા છે.
એ ઘરમાં જ છે?
હા, ઓલા નોંગલા છોકરા ના પોરુકામન હાસવા દેતા તને કાંઈ ખબર છે?
એ તો હાલ લઈ આવી.
હાલ
એ તો હાલ.
છે ને.
એ હાચું કર કે ઘોઘો રે ગવરાવું ઘોઘે જારિયા મેલાવો ને, સગન ભાઈની બાયડી તમે સિક્કા લઈને આવો રે, સિક્કા થાળીમાં મૂકીને મારા ઘોઘાને વધાવો ને, સગન ભાઈની બાયડી તમે બારા જલ્દી આવો ને.
આ શું? અરરર, એ ગંગામાં, જમનામાં આ નાના નાના છોકરા ઘોઘા લઈને આવે અને તમે ઘોઘા લઈને આવ્યા?
લે, શું નાના છોકરા ઘોઘા ગાય? અમારે ગઢિયુંને શું કાંઈ જીવ નથી?
મમ્મી, આ કેવી ભૂંડી જેવો બે.
એ ગંગામાં, જમનામાં કાંઈક શરમ કરો, શરમ. એ આવી રીતે બજારે ઘોઘો લઈને રખડોમાં. એ તમારો ધણી આ ગામનો મુખી છે, સરપંચ છે અને રૂપિયાનો તો પારે નથી. એ કાંઈક શરમ કરો, શરમ. ઈની તો આબરૂ રાખો.
એ છોડી વેવલીની થામા આમાં 2 રૂપિયા નાખ એટલે બે ડોશી રૂપિયો રૂપિયો લઈ લઈ.
એટલે અમે નહીં હો, ઘોઘા બાપા લઈ લે ઈમ.
એ મારી માયો, તમે ઘોઘા હાટુ પૈસા લેવા નીકળી હો કે તમારા હાટુ? મને તો ઈ ખબર પડતી નથી. આમ સાન્યું માન્યું વેચ્યું થાવ ને કે એક એક નાખી હમણે.
લે કે એક એક નાખીશ. હવે ભૂંડી લાગી સંસારની માં આમાં 2 રૂપિયા નાખવા જ પડે, એમાં નો હાલે.
યો ડોશી, મારી માં મારો દરવાજો ભાંગી નાખ્યો. આમ નીકળીને સાન માની તો દરવાજાને ઠોકતી
મમ્મી, મને એને મન બીવડાવી.
મારી છોડીને બીવરાઈ દીધી.
જો
એ છોડી હરખી રે, આ તને ખબર ન પડતી? 80 વરા થવા આયા, હાથું પાડે ખબર ન પડતી તને?
આ ડોશીઓ આ મારી માયું નહીં માને. હવે આમ વેતી થા.
પેલા મારી વાત સાંભળ. આય તારા ઘરે બધાય ઘોઘા લઈને આ ગાવા આવે તો શું તો આમ હાવણીએથી મારેસ?
એ હું તો એવું સમજુ હું કે તમે ગાવા નથી નીકળ્યું, તમે તો તમારા હાટુ નીકળો હો. આમ મરો માયકા, મરો માયકા.
એ હાલે બીજું ઘર ફરી હાલ.
એ ફઈ, એ તમને ન ખબર હોય, આ નાનજી ડોહાની બાયડ્યું બે યયું છે. આમ વયું જાવ ને.
ઇલી મોઈ તારા ફયાયા હે, ઈને હોય તન કે અમારા ભેગો હથવારો કરાવવા આવ હોય તો ઘોઘો કે લઈ લે, અમે તઈને બેન પડ્યું થઈ જાય.
આ ડોશી આમ નહીં માને. અરે મારા ફઈ કાંઈ તારા જેવા ગાંડા નથી તે તારા ઘોઘો ગાવા આવે. એ હાલો ફઈ, આ તો નવર્યું છે.
ક્યાં મરી ગયું પણ બે? એ ક્યાંય જડત્યું નથી. એ ક્યાંય ગયું?
એ તારો બાપ ડોહો આયા થઈ જા.
એ ડોશી, ગોતી ગોતી થાક્યો, આખું ગામ ડોળ્યું પણ હા થઈ ગયું, થાક્યું ને. આ ઘોઘો ગાવું ગાવું કરતી ક્યાં વયું ગયું પણ? એ ડોશી.
બધાના નો થાય ને ત્યાં ડોન હાથમાં ના થાવ. હાલ.
હાશ લે, આજ તો માણ માણ બેસ્યું ન કરા ડોહો તો ટાંટિયા નોખા કઈ.
હાલો, નવરાત્રીનો નવો માલ. હાલો હાલો, બાયું સોડિયું, નવા સાંડલા આવી ગયા, નવા બક્કલ આવી ગયા અને નવા ફૂલડા હોતીક આવી ગયા. હાલો હાલો, બાયું સોડિયું, નવા ફૂલડા, નવી કટલેરી આવી ગઈ નોરતાની.
કે ઘ ઘ ઘ ઘ ઘ શ્રામ નાથી ભાઈના વિશ્રામ તામજો ખોટો ઘોઘોરાણો મોટો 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 થાવા ગયો, હેલે પાણી ભરવા દેજો, તેલ દો, ધૂપ દો ને વાસીને વધાવી દો.
એ ગંગા ડોશી, એ તમે શું આ બે ઘોઘો લઈને નીકળી ગયા છો? એ નાનજી દાદા ગામના મુખી, ગામના સરપંચ, એ એની ઇજ્જત શું રીશે ગામમાં? હવે આમ વેતા થાવ.
હવે બેવલીની થયા વગર સાની માની આ થારીમાં સિક્કા નાખ.
એ હજે મારે દુકાનની બોણી નથી થાય અને તમને શાથી શીખા દઈ દો. આમ જાવ, કરતા હોય એ કરો કામ તમારું.
એ તો જા તેલ લેવા.
એ આપણે મારી વાત સાંભળ, રેખલીને ઘરે જ આવી, સમજી? એ આપણને 1-2 રૂપિયા તો આપવાની જ છે. હાલ.
હાલ બજાર ના થઈ જાય છે રેખલી ઘરેથી.
આમ તો જો આ બે ડોસ્યું, આ નાના નાના છોકરા ઘોઘા લઈને રખડતા હોય એના બદલે આ બે ડોસ્યું ઘોઘો લઈને જાય છે, ભલે જાતી હોય. હાલો હાલો, નવી નવી કટલેરી, હાલો. હું તો કટલેરી વેચું.
એ ટપુ દાદા, આ નોરતા હાલે છે, દાંડિયા બાંડિયા રમવા જાવ.
આમ જોને તને કહું, હું નોરતા રહ્યો છો ને એટલે હું નથી જાતો હું.
અરે અરે બાપા, એ હું તો આખા ગામમાં તમને ગોતીને થાકી પણ છાંય જીડા નહીં. મને હું ખબર કે તમે અહીંયા બેઠા છો.
પણ હું આવીને હોટલીએ બટાઈ બેઠો છું.
એ નોરતા તમે રહ્યા હો, હવારને ભૂખ્યા હો, એ હાલો એકટાણું કરી લ્યો.
હાલ આવું હમણાં હો.
એ હમણે નહીં, એ હાલો હાલો, મેં રાંધીને રાખ્યું છે.
એ હાલો આવું.
આય ટપુડા ભાઈ, આમાં 2-3 રૂપિયા નાખ એટલે અમાર બજાર ના થઈ જાય.
અરે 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 અરે, આમ કરીને માગવા નીકળી ગયો છે જો આ ઘોઘા લઈ. આમ નાનજીને કયો ને ઈ આપે રૂપિયા રૂપિયા, મારી પાસે શું કે માંગણું માગો તમે? હે
એ હા, તારી વાત હાવ હાચી છે. આ ઘોઘાનો તો ખાલી બાનું જ છે. ઓલો ડોહો મહણિયો અમને બજારના પૈસા નથી દેતો ને એટલે અમને બેને એમ થયું કે ગામમાં રખડી તો કાકા કોઈક 2-3 રૂપિયા નાખે ને તો અમાર બજારના થઈ જાય, પણ કોઈએ હુકું થઈ ગયું નું આપ્યું.
હા,
લે
એ મારી માયું દોસ્યું, એ તમને શરમ ન થાતી? એ આ ગઢા ગઢપણે ઘોઘા લઈને નીકળી જ્યું છો તે. એ નાનજી દાદા એટલે તમને પૈસા નથી દેતા.
લે.
એ જમણી, મારી વાત સાંભળ અને ગીસામાં કાઢ લઈ. હાલ.
હા,
અરે મારી મારી
એ એકાય અડો ફર્યું.
તમારી જાતનું જો.
એ બાપા, લાવો ધોકો, લાવો તો.
ઢોકા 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 ઢોકા.
એ મૂકો, મૂકો મારા બાપાને, મૂકો તમે બે. હાલી નીકળ્યું છો. એ ડોશી, એ આમાં ગીઝા આવી ગયું હોય ને ઘોઘા લઈ. એ બાપા, એ આ બે નહીં સુધરે. એ હાલો આપણે ઘીરે હાલો. આવી ગયું છો તો આયું ને આયું માગવા.
એટલે મારા રોયા તું શું બેઠો છો? તું તો દે 2-3 રૂપિયા.
એ ઘોઘા જેવું મોઢું કરતો 2 રૂપિયા લાયામાં.
રાની વની જાઓ.
હાય રામ, આ ગામ તો હાવ આ ગામમાં ધૂળ પડી લે.
હાવ લુખું છે, કોઈ રૂપિયો ન દીધો બોલ.
હા લે, એ હવે સાજી આઈ પડા પૂછ ન કરવી. આય સાંજુ માન્યું ભેગ્યું થઈ જાય, વાડી ભેગ્યું, નકર ડોહો ન્યા નહીં દેખે ને તો આપણને મારી મારી ધોઈ નાખશે. આય.